મારું નામ ફિરોજ છે ને હું લગભગ બે હજાર એકવીસથી આ ચાનું મેં સ્ટાર્ટ કર્યું છે ત્રણ થેલીથી. અત્યારે અલહમદુલિલ્લાહ અલ્લાહના કરમથી સત્તરેક થેલી રોજની હું ખાલી કરું છું.
આ છે ભાવનગરના ફિરોજભાઈ. ફિરોજભાઈની વાત કરીએ તો તેમની પાસે કોઈ દુકાન નથી, લારી નથી, પરંતુ તે દરરોજના પચીસ કિલોમીટર ચાલીને આ ચાનો વેપાર કરે છે. ફિરોજભાઈનું કહેવું છે કે બે હજાર એકવીસથી મેં આ ચાનો વેપાર દૂધની ત્રણ થેલીથી ચાલુ કરેલો. હાલમાં ફિરોજભાઈ આઠસો ચાનો વેપાર કરે છે.
હું રહું છું વડ- વડવા બાપેસરા. હું લગભગ રોજનું પચીસ કિલોમીટર ચાલું છું. વડવા બાપેસરાથી લક્ષ્મણધામ, લક્ષ્મણધામથી સંગડિયા બજાર, સંગડિયા બજારથી આંબા ચોક, આંબા ચોકથી મામા ખંડડિયા, મામા ખંડડિયાથી બાય સ્ટેશન રોડ, સ્ટેશન રોડથી પરત ઘરે જાઉં છું વડવા બાપેસરા. હોમ ડિલિવરી ઘરે બનાવું છું ચા, ફિલ્ટર પાણીમાં ઘરેથી બનાવી ને હોમ ડિલિવરી દુકાને દુકાને હું કરું છું.
ફિરોજભાઈને પૂછતા તમને એટલી ઉર્જા ક્યાંથી પ્રાપ્ત થાય છે, ત્યારે તેમણે કીધું કે હું પાંચ ટાઈમની નમાજ પઢું છું અને તમામ કામ ટાઈમ ટુ ટાઈમ કરું છું, જેને લઈને મને આ એક નવી ઉર્જા મળે છે. અને ફિરોજભાઈ સવારના નવથી લઈ રાત્રિના આઠ કલાક સુધી ભાવનગરની માર્કેટમાં ફરીને પોતાની ચાનો વેપાર કરે છે.
લગભગ હું સાતસોથી આઠસો ચા વેચતો હોઈશ અને ટાઈમિંગ ઉપર બધું કામકાજ મારું સવારે નવ સાડા નવે શરૂ કરી દઉં છું, સાડા નવથી બપોરના સવા એક લગી, અને ત્યારબાદ અઢી વાગે હું સ્ટાર્ટ કરું છું, અઢીથી રાતના સવા આઠ. અને એક એક દુકાને બે, પાંચ, છ ચા કાંઈ નક્કી બધા એ રીતના કસ્ટમરો છે અને ફૂલ કસ્ટમરો પણ સારા છે અને બધી રીતે સપોર્ટ પણ કસ્ટમરનો બહુ સારો છે. હું લગભગ મારું કાઉન્ટર અંદાજે અલ્લાહ પાકના કરમથી સાડા ત્રણથી ચાર હજારનું હશે આસપાસ, બરાબર છે. અને લગભગ હું આઠસોથી નવસો ચા વેચી નાખું છું રોજ ડેલી. રવિવારે ધંધો અમારો ઓછો હોય છે, બાકી સોમથી શનિનો અમારો ધંધો એટલો અમારે અલહમદુલિલ્લાહ થઈ જાય છે.
ફિરોજભાઈ કહે છે કે મહેનત વગર કાંઈ મળતું નથી અને મહેનત કરે છે એને કામયાબી મળે જ છે. અલ્લાહ ઈશ્વર પર ભરોસો રાખવાવાળા ફિરોજભાઈની વાત કરીએ તો આજના યુવા માટે એક પ્રેરણા સ્ત્રોત છે. જેને કંઈક કરવું છે તેને કોઈ વસ્તુ નડતી નથી, તે ફિરોજભાઈએ સાબિત કરીને બતાવ્યું.
એ હરેક લોકોને મહેનત કરવી જોઈએ. હરેક મહેનતનું ફળ હંમેશા મળે જ છે, થોડુંક મળે મોડું મળે છે. અલ્લાહની પર યકીન રાખીને હરેક વ્યક્તિને મહેનત તો કરવી જ જોઈએ, કેમ કે મહેનતથી જ ફળ ઇન્સાનને મળે છે, બાકી એમ એટલું આસાન નથી. તકલીફ આવે, મુસીબત ઉપર આવે, એનો સામનો કરવો પડે, પણ ઇન્શાલ્લાહ ફળ તો તમને મળે જ તે, કેમ કે અલ્લાહ પર યકીન ખૂબ રાખવો પડે. આ બધી વસ્તુ મને નમાઝથી મળી છે. નમાઝ હરેક વ્યક્તિને પઢવી જોઈએ. જે કોઈ અમારો વિડીયો જોવે છે હું એને ગુજારિશ કરું, હર હાલતમાં તમે નમાઝ પઢો, કેમ કે નમાઝ હરેક વસ્તુમાં તમને કામયાબી આપશે, અહીંયા પણ આપશે ને આખરતમાં આપશે. અને ખાસ નમાઝમાં બાદ તસ્બીહ ફાતેમા પઢો, જે તમને શરીરમાં તાકાત આપશે, ઉર્જા આપશે, શક્તિ આપશે. તસ્બીહ ફાતેમા જે ખાસ હરેક મુસલમાન જે અમારો વિડીયો જોવે તેને હું ગુજારિશ કરું કે તસ્બીહ ફાતેમા એ ખાસ પડે.
તો મિત્રો, આ હતા ભાવનગરના ફિરોજભાઈ અને હંમેશા મહેનત કરીને સમાજને સાબિત કરી બતાવ્યું કે મહેનત કરવાની કોઈ દિવસ હાર નથી થતી. આવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલ સંધિ જાગૃતિને સબસ્ક્રાઇબ કરો. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા, ભાવનગર.